ખેડૂત મિત્રો, ગઈકાલે એટલે કે તારીખ 11/4/2024ના રોજ ન્યૂયોર્ક કોટન વાયદો મે 2024માં મોટો કડાકો બોલીને બંધ થયો હતો. જ્યારે બંધ થયો ગઈકાલે ત્યારે 2.01 સેન્ટ જેટલો ઘટીને 83.30 સેન્ટની આસપાસ બંધ થયો હતો. અને આજે તારીખ 12/4/2024ના રોજ ન્યૂયોર્ક કોટન વાયદો મે 2024નો ભારતીય સમય મુજબ અત્યારે 7:35ની આસપાસ 0.19ના મામૂલી વધારા સાથે 83.49 સેન્ટની આસપાસ અત્યારે ટક્કર લઈ રહ્યો છે. હવે ગઈકાલે જે ઘટાડો ન્યૂયોર્ક કોટન વાયદામાં કહેવાય ને કે મોટી ઉથલપાથલ ગઈકાલે જોવા મળી હતી અને આની અસર આપણી રૂની ગાંસડીના વાયદામાં અને કપાસના અને કપાસિયા ખોળના વાયદા બજારમાં અને હાજર બજારમાં કેવી અસર થાય છે તેની માહિતી આપણે આપણું એમસીએક્સ અને એનસીડેક્સ પ્લેટફોર્મ ખુલશે ત્યારે કેવી વધઘટ સાથે ખુલે છે તેનો અમારી પાસે સમય હશે તો ચોક્કસ તમારા સુધી પહોંચાડીને માહિતી સ્વરૂપે વિડીયો પહોંચાડવાનો નાનકડો પ્રયત્ન ચોક્કસ કરતા રહેશું. ઘણા બધા વિસ્તારોમાંથી ફોન આવે છે અને રૂબરૂ ઘણા બધા ખેડૂત મિત્રો કહી રહ્યા છે કે પરાશરાભાઈ, અમારે ત્યાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ગામડે બેઠા 1475થી અમુક ખેડૂત મિત્રો 1550ના ભાવો પણ ગામડે બેઠા બોલાઈ રહ્યા છે તેવી માહિતીઓ અમને જણાવી રહ્યા છે. તમારા વિસ્તારમાં આજની તારીખે ગામડે બેઠા કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવા અપડેટ કે નવી માહિતી હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.